ગાંધીનગરના માધવગઢ ગામે સાબરમતી નદીમાં લીઝ હોલ્ડરો ઘણા સમયથી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી રહ્યા છે. નદીના પટમાં તેમજ નદી કિનારે આવેલા જંગલ વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે આજુબાજુના ગામ દ્વારા રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. હાલમાં વહેલી સવારે માધવગઢ ગામની હદમાં આવેલા કોતરોમાં ગેરકાયદેસર રીતે ખનન કરવામાં આવતા સ્થાનિક ગ્રામજનો રોષે ભરાયા છે. હાલમાં માધવગઢ ગ્રામ પંચાયતની સીમમાં આવતા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે લીઝ હોલ્ડરો રેતી ખનન કરતા નજરે પડ્યા છે, છતાં કાર્યવાહીના નામે મીંડું જોવા મળ્યું છે. ગ્રામજનોએ આ સમસ્યાને લઈ ભૂસ્તરશાસ્ત્રીને લેખિત અરજી કરી જાણ કરી હતી. અગાઉ અનેકવાર મૌખિક અને લેખિતમાં રજૂઆતો કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. તંત્રએ આ મામલે આંખ આડા કાનની નીતિ અપનાવી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. તંત્ર આ રેતચોરોને કેમ છાવરે છે એવા પ્રશ્નો લોકમુખે ચર્ચામાં લાગ્યા છે. જો તંત્ર દ્વારા આ રેતચોરો સામે સઘન કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગ્રામજનોએ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપી છે. નમસ્કાર.